નમસ્કાર મિત્રો, Gujju Health Guru ચેનલમાં તમારો દિલથી સ્વાગત છે. શું સવારે લીંબુ પાણી પીવાથી ખરેખર ફાયદો થાય છે? શું તમે પણ સવારે ઉઠીને તરત જ ગરમ પાણીમાં લીંબુ નીચોવીને પીઓ છો? લીંબુ પાણી વિશે લોકોમાં ઘણી ગેરસમજો પ્રવર્તે છે. કેટલાક લોકો માને છે કે તે પાચન સુધારે છે, ત્વચાને ચમકાવે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે, જ્યારે અન્ય લોકો કહે છે કે તે સાંધાના દુખાવા અને હાડકાં નબળા પડવાનું કારણ બની શકે છે. તો આખરે સાચું શું છે? શું લીંબુ પાણી ખરેખર ફાયદાકારક છે કે પછી માત્ર એક લોકપ્રિય માન્યતા? આજના વિડીયોમાં હું લીંબુ પાણીને લઈને તમારી બધી મૂંઝવણો દૂર કરીશ અને જણાવીશ કે લીંબુ પાણી પીવાથી તમને કયા ફાયદા થઈ શકે છે, કયા નુકસાન થઈ શકે છે, તેને લેવાની સાચી રીત કઈ છે અને કયા લોકોએ તેને ન લેવું જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નાની વિનંતી છે કે જો તમને આ વિડીયો ઉપયોગી લાગે અને તમને લાગતું હોય કે આ માહિતીથી કોઈને લાભ થઈ શકે છે, તો કૃપા કરીને વિડીયોને લાઇક કરજો અને તમારા દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ચાલો વિડીયો શરૂ કરીએ અને લીંબુ પાણી સંબંધિત આ બધી જ મહત્વપૂર્ણ વાતો વિગતવાર જાણીએ. સવારે ખાલી પેટે એક ગ્લાસ લીંબુ પાણી પીવાથી તમને ઘણા ફાયદા મળી શકે છે. આ માત્ર એક પીણું નથી, પરંતુ એક સ્વાસ્થ્યવર્ધક આદત છે જે તમારા શરીરને અનેક રીતે લાભ પહોંચાડી શકે છે.
નંબર 1. પાચન સુધારે છે અને પેટને હળવું રાખે છે. લીંબુમાં ભરપૂર માત્રામાં સાઇટ્રિક એસિડ હોય છે. આ એસિડ તમારા પાચન તંત્રને ઉત્તેજિત કરીને ખોરાકના પાચનમાં મદદ કરે છે. તે પાચનક્રિયાને વેગ આપે છે અને ખાસ કરીને પેટ ફૂલવું અને કબજિયાત જેવી સામાન્ય સમસ્યાઓને ઘટાડવામાં અસરકારક છે. મોટી ઉંમરના લોકો માટે આ વધુ ફાયદાકારક છે, કારણ કે ઉંમર વધવા સાથે આપણા પેટમાં સ્ટમક એસિડ એટલે કે ગેસ્ટ્રિક એસિડ બનવાનું ઓછું થઈ જાય છે, જે પાચન માટે ખૂબ જરૂરી છે. લીંબુનું સાઇટ્રિક એસિડ પેટના કુદરતી એસિડ સાથે ભળીને તેની ઉણપને અમુક અંશે પૂરી કરવાનું કામ કરે છે. તેથી જો તમે તમારું પેટ હળવું અને સ્વસ્થ રાખવા માંગતા હો, તો રોજ સવારે ખાલી પેટે એક ગ્લાસ લીંબુ પાણી પીવું એક ઉત્તમ વિકલ્પ છે.
નંબર 2. શરીરને હાઇડ્રેટેડ રાખે છે અને ઊર્જાનો સ્તર સુધારે છે. આપણે બધા જાણીએ છીએ કે પાણી આપણા સ્વાસ્થ્ય માટે કેટલું મહત્વપૂર્ણ છે. રાત્રિની 7થી 8 કલાકની ઊંઘ પછી શરીર થોડું ડિહાઇડ્રેટેડ થઈ જાય છે. સવારે ઉઠીને એક ગ્લાસ લીંબુ પાણી પીવાથી તમારું હાઇડ્રેશન લેવલ તરત જ સુધરી શકે છે. હવે તમે એમ કહેશો કે સવારે સાદું પાણી પણ પી શકાય, જેનાથી પણ હાઇડ્રેશન મળશે. હા, સાદું પાણી પણ તમે પી શકો છો, પરંતુ ઘણા લોકોને સાદું પાણી પીવું પસંદ નથી આવતું. આવા સમયે થોડું લીંબુ ઉમેરવાથી પાણી વધુ સ્વાદિષ્ટ બને છે અને તમે એક જ વારમાં વધુ પાણી પી શકો છો, જેનાથી વધુ હાઇડ્રેશન અને વધુ ફાયદો મળે છે.
સવારે શરીરને સારી રીતે હાઇડ્રેટ કરવાથી આપણો થાક ઓછો થાય છે, માથાનો દુખાવો ઠીક થાય છે અને પાચનક્રિયા પણ દિવસભર સારી રીતે કામ કરતી રહે છે. આ તમને દિવસભર ઉર્જાવાન અને સક્રિય રહેવામાં મદદ કરે છે. નંબર 3, ત્વચાને સ્વસ્થ અને ચમકતી રાખે છે. લીંબુમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે આપણી ત્વચાના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. વિટામિન સી કોલેજન નામના પ્રોટીનને શરીરમાં બનાવવામાં મદદરૂપ છે. આ કોલેજન જ છે જે આપણી ત્વચાને મજબૂત, સ્થિતિસ્થાપક અને સ્વસ્થ રાખે છે. વિટામિન સી અને લીંબુમાં રહેલા અન્ય એન્ટીઓક્સિડન્ટ્સ ફ્રી રેડિકલ્સ સામે લડે છે. ફ્રી રેડિકલ્સ ત્વચાને નુકસાન પહોંચાડી શકે છે અને વૃદ્ધત્વના ચિહ્નો, જેમ કે કરચલીઓ અને ફાઇન લાઇન્સનો દેખાવ વધારી શકે છે. લીંબુ પાણીનું નિયમિત સેવન ત્વચાને થતું નુકસાન ઘટાડીને ત્વચાની ચમક વધારવામાં મદદ કરે છે અને ઉંમર સાથે થતી આ નિશાનીઓને પણ ઓછી કરી શકે છે.
નંબર 4, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. વિટામિન સી રોગ પ્રતિકારક શક્તિને વધારવા માટે જાણીતું છે. તે શ્વેત રક્તકણોના ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે, જે ચેપ અને રોગો સામે લડવામાં શરીરની પ્રથમ રક્ષા પ્રણાલી છે. જ્યારે તમે દરરોજ લીંબુ પાણી પીવાનું શરૂ કરો છો, ત્યારે તમારી રોગ સામે લડવાની તાકાત વધે છે. આ તમને શરદી, ફ્લૂ અને અન્ય સામાન્ય બીમારીઓથી બચવામાં મદદ કરી શકે છે, ખાસ કરીને ઠંડી ઋતુમાં.
નંબર 5, વજન ઘટાડવામાં મદદરૂપ છે. જો તમે તમારું વજન ઘટાડવા માંગો છો, તો લીંબુ પાણી તેમાં પણ તમારી મદદ કરી શકે છે. જો તમે લીંબુ પાણીમાં ખાંડ કે મધ ન ઉમેરો, તો તેમાં કેલરી નહીવત હોય છે. જી હા, એક ગ્લાસ લીંબુ પાણીમાં માત્ર 10થી 15 કેલરી જ હોય છે. આની સરખામણી જો તમે ફ્રૂટ જ્યુસ, જેમાં ઘણી ખાંડ હોય છે, કે ગળી ચા કોફી સાથે કરો, તો તેમાં ઘણી વધુ કેલરી હોય છે. તેથી સવારે ઉચ્ચ કેલરીવાળા પીણાની જગ્યાએ લીંબુ પાણી પીવાથી તમારા કુલ કેલરીનું સેવન ઓછું થાય છે અને આપણને વજન ઘટાડવામાં મદદ મળે છે. આયુર્વેદ અનુસાર લીંબુ શરીરની અંદર જમા થયેલી વધેલી ચરબીને બાળવામાં મદદ કરે છે. તેથી આ દ્રષ્ટિકોણથી પણ કહી શકાય કે લીંબુ પાણી પીવાથી વજન નિયંત્રિત કરવામાં મદદ મળશે. જો કે આ કોઈ ફેટ બર્નિંગ મેજિક ડ્રિંક નથી, પરંતુ તે હાઇડ્રેશન જાળવી રાખે છે, ખાંડવાળા પીણાનું સ્થાન લે છે અને આપણી ભૂખને થોડી ઓછી કરવામાં પણ મદદ કરે છે. આ બધા પરિબળો મળીને વજન ઘટાડવાની પ્રક્રિયાને ટેકો આપે છે.
નંબર 6, શરીરને ડિટોક્સ કરે છે પરોક્ષ રીતે અને કિડનીના કાર્યને સુધારે છે. ઘણા લોકો કહે છે કે સવારે લીંબુ પાણી પીવાથી શરીર ડિટોક્સ થાય છે, એટલે કે બધા ઝેરી તત્વો શરીરમાંથી બહાર નીકળી જાય છે.
પરંતુ સચ્ચાઈ એ છે કે લીંબુ પાણી સીધું કોઈ ડાયરેક્ટ ડિટોક્સિફિકેશન કરતું નથી. તેના બદલે તે આપણા લીવર અને કિડની, જે 24 કલાક ઝેરી તત્વોને શરીરમાંથી ફિલ્ટર કરતા રહે છે, તેમને હાઇડ્રેશન જાળવીને પરોક્ષ રીતે ડિટોક્સમાં મદદ કરે છે. પૂરતા હાઇડ્રેશનથી કિડની વધુ કાર્યક્ષમ રીતે ઝેરી તત્વોને પેશાબ વાટે બહાર કાઢી શકે છે અને આ રીતે શરીરને ડિટોક્સ થવામાં મદદ મળે છે. લીંબુ પાણી પેશાબના ઉત્પાદનને પણ પ્રોત્સાહન આપે છે, જે ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે.
નંબર 7. મેટાબોલિઝમને ગતિ આપે છે અને ઊર્જાનો સંચાર કરે છે. સવારે ખાલી પેટે લીંબુ પાણી, ખાસ કરીને હળવું ગરમ લીંબુ પાણી પીવાથી આપણા મેટાબોલિઝમને સવારે એક કિકસ્ટાર્ટ મળે છે. મેટાબોલિઝમ એ રાસાયણિક પ્રક્રિયાઓનો સમૂહ છે જે શરીરમાં ઊર્જા ઉત્પન્ન કરે છે. મેટાબોલિઝમ ઝડપી થવાથી ચરબી બર્ન કરવામાં મદદ મળે છે અને શરીર આખો દિવસ એનર્જેટિક અને સક્રિય રહે છે. આ તમને દિવસભર સ્ફૂર્તિલા રાખે છે. મિત્રો, જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય અને તમને લાગતું હોય કે આ માહિતી કોઈનું જીવન બચાવી શકે છે, તો કૃપા કરીને વિડીયોને લાઇક કરજો અને તમારા દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. તમારા એક શેરથી કોઈને લાભ થઈ શકે છે.
મિત્રો, લીંબુ પાણીના જેટલા ફાયદા છે તેટલા જ તેને લઈને લોકોના મનમાં ભ્રમ પણ છે. ચાલો, હવે ઝડપથી કેટલાક ભ્રમ અને ફેક્ટ્સ જાણી લઈએ, જેથી તમે લીંબુ પાણી વિશે કોઈ ગેરસમજમાં ન રહો અને વાસ્તવિકતાને સમજી શકો. નંબર 1. શું લીંબુ પાણીથી સાંધાનો દુખાવો વધી શકે છે? આ સંપૂર્ણપણે ખોટી માન્યતા છે. એવું બિલકુલ નથી. વાસ્તવમાં વિટામિન સીથી સાંધાના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. વિટામિન સી કોલેજનના નિર્માણ માટે જરૂરી છે, જે સાંધાના કાર્ટિલેજ અને કનેક્ટિવ ટિશ્યુનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તેથી લીંબુ પાણીથી સાંધાનો દુખાવો વધતો નથી, બલકે ઉલટું, તે સાંધાના સ્વાસ્થ્યને ટેકો આપીને તમને તેમાં રાહત આપી શકે છે. નંબર 2. લીંબુ પાણીથી એસિડિટી કે હાર્ટબર્ન થાય છે? હા, આ સાચું છે કે લીંબુમાં સાઇટ્રિક એસિડ હોય છે, જે કુદરતી રીતે એસિડિક છે, પરંતુ મોટાભાગના લોકોને તેને પીવાથી એસિડિટી કે છાતીમાં બળતરા થતી નથી. જ્યારે લીંબુ પાણી શરીરમાં જાય છે ત્યારે તે આલ્કલાઇન અસર પેદા કરે છે. જો કે જો કોઈને પહેલેથી જ ગંભીર એસિડિટી, ગેસ્ટ્રોએસોફેજિયલ રિફ્લેક્સ ડિઝીઝ કે છાતીમાં બળતરાની ફરિયાદ હોય તો તેમને તકલીફ થઈ શકે છે. આવા કિસ્સાઓમાં લીંબુ પાણીનું સેવન ટાળવું અથવા ડોક્ટરની સલાહ લેવી શ્રેષ્ઠ છે.
નંબર 3. શું લીંબુ પાણી પીવાથી ઝડપથી વજન ઓછું થઈ જશે? જુઓ, લીંબુ પાણી વજન ઘટાડવામાં ચોક્કસપણે તમારી મદદ કરશે, પરંતુ તે એટલું પણ સરળ નથી જેટલું આપણે સમજીએ છીએ. ઘણા લોકો વિચારે છે કે ફક્ત લીંબુ પાણી પીવાથી વજન એકદમથી ઓછું થઈ જશે. જો તમે તેની સાથે સ્વસ્થ આહાર, કેલરી નિયંત્રણ અને નિયમિત કસરત નહીં કરો, તો માત્ર લીંબુ પાણી તમારી કોઈ ખાસ મદદ કરી શકશે નહીં.
હા, જ્યારે તમે આ બધી સ્વસ્થ આદતો સાથે લીંબુ પાણીનું સેવન કરવાનું શરૂ કરો છો, ત્યારે તે વજન ઘટાડવાની પ્રક્રિયાને થોડી ઝડપી કરી શકે છે અને તમને વધુ સારા પરિણામો મેળવવામાં મદદ કરી શકે છે. તે વજન ઘટાડવા માટે એક સહાયક સાધન છે, જાદુઈ ઉપાય નથી. મિત્રો, હવે જાણીએ લીંબુ પાણી પીવાની સાચી રીત. લીંબુ પાણીનો વધુમાં વધુ ફાયદો મેળવવા અને કોઈ આડઅસર ન થાય તે માટે તેને યોગ્ય રીતે પીવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. યોગ્ય માત્રા, તાપમાન અને સમયનું ધ્યાન રાખવું જરૂરી છે.
આખા લીંબુને બદલે અડધા લીંબુનો રસ એક ગ્લાસ એટલે કે લગભગ 250 ml પાણીમાં ભેળવવો પૂરતો છે. વધુ પડતું લીંબુ ઉમેરવાથી ફાયદાને બદલે નુકસાન થઈ શકે છે, જેમ કે દાંતના ઇનેમલને નુકસાન. લીંબુ પાણીને લ્યુકવોર્મ એટલે કે હૂંફાળું, સહેજ ગરમ પીવું તમારા માટે શ્રેષ્ઠ છે. ઠંડુ પાણી પીવાને બદલે હૂંફાળું પાણી પાચન અને મેટાબોલિઝમ બંનેને ટેકો આપે છે. તે પાચનતંત્રને સક્રિય કરવામાં મદદ કરે છે અને શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં વધુ અસરકારક સાબિત થાય છે. લીંબુ પાણી પીવાનો શ્રેષ્ઠ સમય સવારે ઉઠીને ખાલી પેટે નાસ્તાના લગભગ 15થી 30 મિનિટ પહેલાંનો છે. આ સમયે તમારું પાચનતંત્ર સક્રિય થવા માટે તૈયાર હોય છે અને શરીર લીંબુના પોષક તત્વોને વધુ સારી રીતે શોષી શકે છે. નાસ્તા પહેલાં પીવાથી તે ભૂખને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. લીંબુ પાણીના સાચા અને લાંબા ગાળાના ફાયદા મેળવવા માટે તેને દરરોજ પીવું જરૂરી છે. ક્યારેક ક્યારેક પીવાથી તમને તેટલો ફાયદો નહીં મળે. નિયમિતતા જ તમને તેના સાચા પરિણામો આપશે. જો તમને લીંબુ પાણીનો સ્વાદ વધુ સારો કરવો હોય તો તમે તેમાં થોડું મધ, જો વજન ઘટાડવા માંગતા ન હો તો આદુનો રસ કે પછી ફુદીનાના પાન ઉમેરી શકો છો. આ વસ્તુઓ સ્વાદને સુધારવાની સાથે સાથે કેટલાક વધારાના સ્વાસ્થ્ય લાભો પણ પ્રદાન કરે છે. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે તેમાં ખાંડ બિલકુલ ન ઉમેરો. ખાંડ ઉમેરવાથી તેના બધા જ ફાયદાઓ, ખાસ કરીને વજન ઘટાડવા અને કેલરી નિયંત્રણના ફાયદા, ખતમ થઈ જશે.
મિત્રો, હવે જાણીશું સાવચેતીઓ અને કોણે લીંબુ પાણી ન પીવું જોઈએ. લીંબુ પાણી સામાન્ય રીતે સલામત હોય છે, પરંતુ કેટલીક સાવચેતીઓ રાખવી પણ ખૂબ જ જરૂરી છે, જેથી તમને કોઈ આડઅસર ન થાય. દાંતનું ધ્યાન રાખો. લીંબુ એસિડિક હોય છે અને તેનો સીધો સંપર્ક દાંતના ઇનેમલને નુકસાન પહોંચાડી શકે છે, જેનાથી દાંત સંવેદનશીલ બની શકે છે અથવા લાંબા ગાળે દાંતમાં સડો પણ થઈ શકે છે. તેથી દાંતને બચાવવા માટે સ્ટ્રોનો ઉપયોગ કરવો વધુ સારું રહેશે. જો સ્ટ્રો ઉપલબ્ધ ન હોય તો તમે લીંબુ પાણી પીધા પછી થોડા સાદા પાણીથી સારી રીતે કોગળા કરી શકો છો. લીંબુ પાણી પીધા પછી તરત જ દાંતને બ્રશ કરવાનું ટાળો, કારણ કે તે સમયે દાંતનું ઇનેમલ નબળું પડેલું હોય છે.
વધુ માત્રામાં ન પીવો. કોઈપણ સારી વસ્તુ વધુ પડતી હોય તો નુકસાન કરી શકે છે. લીંબુ પાણી પણ તેનો અપવાદ નથી. વધુ પડતું લીંબુ પાણી પીવાથી તમારા પેટમાં બળતરા, એસિડિટી અથવા ડાયરિયા થઈ શકે છે. તેથી રોજ એક કે વધુમાં વધુ બે ગ્લાસ પીવું તમારા માટે પૂરતું છે. શરીરની પ્રતિક્રિયાને આધારે માત્રા નક્કી કરો. મિત્રો, હવે જાણીએ કે કયા લોકોએ લીંબુ પાણીથી દૂર રહેવું જોઈએ. કેટલાક લોકો માટે લીંબુ પાણીનું સેવન અનુકૂળ ન પણ હોઈ શકે. એસિડ પેપ્ટિક ડિસીઝ, પેટમાં અલ્સર અથવા ગંભીર એસિડિટીની ફરિયાદ હોય તેવા લોકોએ લીંબુ પાણી બિલકુલ ન પીવું જોઈએ, કારણ કે તે તેમની સ્થિતિને વધુ બગાડી શકે છે. જો તમને સાઇટ્રસ ફળોથી કોઈ એલર્જી હોય તો પણ તમારે લીંબુ પાણી ન પીવું જોઈએ. એલર્જીના લક્ષણોમાં ત્વચા પર ફોડલીઓ, ખંજવાળ, સોજો અથવા શ્વાસ લેવામાં તકલીફ શામેલ હોઈ શકે છે. સંવેદનશીલ દાંત અથવા ઇનેમલ ડેમેજવાળા લોકોએ પણ લીંબુ પાણીથી દૂર રહેવું જોઈએ અથવા ખૂબ જ સાવચેતીપૂર્વક સેવન કરવું જોઈએ. અને છેલ્લે, જો તમને કોઈ કિડનીની સમસ્યા અથવા પિત્તાશયની કોઈ ગંભીર સમસ્યા હોય તો લીંબુ પાણી લેતા પહેલા તમારા ડોક્ટરની સલાહ જરૂર લો. આ કિસ્સાઓમાં લીંબુ પાણીના સેવનથી તમારી સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. સામાન્ય રીતે એક સ્વસ્થ વ્યક્તિને લીંબુ પાણી પીવાથી કોઈ પણ પ્રકારની મુશ્કેલી થતી નથી, પરંતુ જો તમને પહેલેથી જ કોઈ સ્વાસ્થ્યની તકલીફ હોય તો સલામતી જરૂરી છે. તેથી આ બાબતોનું ધ્યાન જરૂર રાખજો.
તો મિત્રો, આ હતી આપણી લીંબુ પાણી વિશેની સંપૂર્ણ સ્પષ્ટતા. તે કોઈ મેજિકલ ડ્રિંક નથી જે બધી સમસ્યાઓ દૂર કરી દે, પરંતુ તે ચોક્કસપણે એક સારી સ્વાસ્થ્ય આદત છે જો તમે તેને યોગ્ય રીતે પીઓ. તેના ઘણા સ્વાસ્થ્ય લાભો છે જે તમારા દૈનિક રૂટીનમાં સકારાત્મક ફેરફાર લાવી શકે છે. જો તમે પણ રોજ સવારે લીંબુ પાણી લો છો અથવા તેને લેવાનો કોઈ પ્લાન કરી રહ્યા છો, તો કોમેન્ટ્સમાં જરૂર જણાવજો કે તમને તેને પીને શું ફરક લાગ્યો, શું ફાયદો થયો અથવા શું નુકસાન થયું. જો તમને આ વિડિયો ગમ્યો હોય અને લીંબુ પાણી વિશે જાણીને કંઈક નવું શીખવા મળ્યું હોય, તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર અને દરેક એ વ્યક્તિ સાથે શેર કરો જે પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન છે, જેથી તેઓ પણ આ અમૂલ્ય માહિતીનો લાભ લઈ શકે. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા છો તો તરત જ Gujju Health Guru ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવવાનું ભૂલશો નહીં, જેથી અમારા નવા અને આવા જ માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ત્યાં સુધી હસતા રહો, હસાવતા રહો અને સ્વસ્થ રહો.